દાહોદ જિલ્લામાં કરવા ચોથનો પાવન તહેવાર ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો હતો. સુહાગન બહેનો આ દિવસે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે ઉપવાસ રાખી પૂજા અર્ચના કરે છે. સવારથી જ બહેનો ઉપવાસ રાખીને સાંજે પોતાના ઘરના ધાબા પર ચંદ્ર દર્શન બાદ પતિની આરતી ઉતારી પૂજન કરે છે અને પતિના હાથથી જ પાણી ગ્રહણ કરીને ઉપવાસ ખોલે છે. કરવા ચોથ કારતક માસની અંધારી ચોથના દિવસે મનાવવામાં આવે છે, જેમાં માટીના કરવા એટલે કે કુલડામાં ઘઉં અને ખાંડ ભરી પૂજન કરવામાં આવે છે. આ દિવસે ગણપતિની મૂર્તિ સામે દીપ પ્રગટવાની પૂજન કરવામાં આવે છે અને મનોકામના સાથે કુટુંબના સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. માન્યતા મુજબ આ વ્રતથી પતિનું આયુષ્ય, સંતાન સુખ અને ધન સમૃદ્ધિમાં વધારો થાય છે. દાહોદમાં કરવા ચોથનો પાવન તહેવાર ઉજવવામાં આવ્યો હતો. સુહાગન બહેનો પતિના દીર્ઘાયુષ્ય માટે ઉપવાસ રાખતી હતી. સાંજે ચંદ્ર દર્શન બાદ પૂજન કરી પતિની આરતી ઉતારવામાં આવતી હતી. કુલડામાં ઘઉં અને ખાંડ ભરી પૂજન કરવામાં આવે છે. દાહોદમાં કરવા ચોથ કારતક માસની અંધારી ચોથના દિવસે મનાવવામાં આવે છે, જેમાં માટીના કરવા એટલે કે કુલડામાં ઘઉં અને ગણપતિ દાદાની પૂજા કરવામાં આવે છે. દાહોદ જિલ્લામાં કરવા ચોથનો પાવન તહેવાર ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો હતો. સુહાગન બહેનો આ દિવસે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે ઉપવાસ રાખી પૂજા અર્ચના કરતી હોય છે.